Palanpur Abu highway ઉપર બિહારી બાગ પાસે વહેલી સવારે એક ટ્રક ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા ટ્રક દુકાનમાં ઘૂસી ગઈ હતી. ટ્રક દુકાનમાં ઘૂસી જતા અફડાતફડી મચી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવના પગલે પાલનપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો જારી રહ્યો છે. રાજસ્થાન તરફથી અમદાવાદ તરફ જતી ટ્રક પાલનપુર આબુ હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે જૂના ચેકપોસ્ટથી એરોમા સર્કલ તરફ જતા બિહારી બાગ પાસે ટ્રક ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક રોડ નજીક આવેલી દુકાનમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ટ્રક દુકાનમાં ઘૂસતા દુકાનદારને ભારે નુકસાન થયું હતું.
મારું નામ ગુપ્તા જીરન છે. રાતે સાડા ત્રણ વાગે મેં દુકાન વધારી છે. ત્રણ ને બત્રીસે ટ્રક ડાયરેક્ટ મારી દુકાનની અંદર ઘૂસી ગયો છે. મારી દુકાનમાં અઢીથી અઢીથી ત્રણ લાખનું નુકસાન છે. મારે એક નાસ્તાની રારી આખી તૂટી તૂટી ગઈ છે, રમણ ભમણ થઈ ગયું છે બધું. મને ખાલી મારે બીજું કશું જોઈતું નહીં, મારે ખાલી જેવું હતું એવું મને ખાલી ઊભું કરી આલો.
અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા. પાલનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી છે.